તો સુરતની બારડોલીમાં પેપર બોર્ડની કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પેપર બોર્ડ બનાવતી કંપનીમાં આગ લાગી છે. બારડોલી તાલુકાના સરભોણ નજીક આ બન્યો છે બનાવ. એવરગ્રીન બોર્ડ લેમ્પ પ્રાઇવેટ લિમિટેડમાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પેપર બોર્ડના કામમાં વપરાતું બગાસમાં લાગી હતી આગ. બારડોલી ફાયરની ત્રણ ગાડીઓએ આગ પર કાબુ મેળવ્યો છે. આગમાં કોઈ પણ જાતની જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આગને પગલે બારડોલી રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સોળ તારીખ રોજ સરભોણ સરભોણ ગામ પાસે આવેલ એવરગ્રીન પ્લાયવુડ જે બનાવે છે બગાસમાંથી, તેના ડેપોમાં આગ લાગી હતી ગોડાઉનમાં. જેના સંદર્ભે બારડોલી ફાયર બારડોલી ફાયર જિલ્લા હેડક્વાર્ટરની ત્રણ વ્હીકલ ઘટના સ્થળે આવી હાલ આગ બુઝવાની પ્રક્રિયા ચાલુ છે. હાલ અત્યારે કંપનીના માલિક અને એના મેનેજરને પૂછવાથી કોઈ પણ પ્રકારની જાનહાનિ કોઈ પણને થઈ નથી અને ઈજા પણ કોઈને થઈ નથી, અને જો એવું કંઈ હશે તો આપને આગળથી જાણ કરવામાં આવશે. હાલ આગ લાગવાનું કારણ આ બગાસનો ડેપો છે, જે એક એક જાતનું કમ્બસ મટીરિયલ મટીરિયલ છે અને એમાંથી એક ગેસ ઉત્પન્ન થાય છે, બાયોગેસ. એના એનાથી પણ કઈ શક્ય શક્યતા રહેલી છે, અન્યથા આગ જવાનું કારણ એફએસએલ દ્વારા માલુમ પડશે. આજરોજ સોળ તારીખના રોજ સરભોણ સરભોણ ગામ પાસે આવેલ એવરગ્રીન પ્લાયવુડ જે બનાવે છે બગાસમાંથી, તેના ડેપોમાં આગ લાગી હતી ગોડાઉનમાં. જેના સંદર્ભે બારડોલી ફાયર બારડોલી ફાયર જિલ્લા હેડક્વાર્ટર.